કેશોદ શહેરમાં અનુસૂચિત સમાજના છઠ્ઠા ભવ્ય સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી.
મારું નામ જયંતિભાઈ ધુડા. આજે અહીંયા અનુસૂચિત જાતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું. સમૂહ લગ્ન સમિતિ કેશોદ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને કેશોદ તાલુકાની નવ દીકરીઓ, ગરીબ પરિવારની નવ દીકરીઓના ધામધૂમપૂર્વક કરિયાવરો સાથે, સોના ચાંદી અને તમામ કરિયાવર સાથે ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવ્યા. બૌદ્ધ વિધિથી લગ્ન કરવામાં આવ્યા અને આ આ લગ્નમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના યુવાનો, કેશોદ શહેરના યુવાનો અને અમારા રમા માતા રમાબાઈ આંબેડકર મહિલા મંડળના બહેનોએ ખૂબ સેવા કરી, ખૂબ મહેનતથી આ કામ સંપન્ન કર્યું છે. આ તકે હું સમાજના દાતાઓ, ગામમાંથી આવેલ દાતાઓ, તમામ દાતાઓનો હાર્દિક આભાર માનું છું અને ભવિષ્યમાં બૌદ્ધ લગ્નોત્સવ સમિતિ ભવિષ્યમાં આવા કાર્યક્રમો કરતી રહેશે. આ અમારા છઠ્ઠા સમૂહ લગ્ન હતા. આવતે વર્ષે પણ આનાથી ભવ્ય અને સારો કાર્યક્રમ કરશું એવી ખાતરી. જય ભીમ.
મારું નામ માકડિયા કિશોર છે. હું આજે જે કેશોદમાં સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું એમાં જોડાયો છું. હાલ હું દેશની સેવા અર્થે સેવા બજાવું છું દેશના સુરક્ષા માટે, અને આવા કાર્યો સમાજમાં અવારનવાર થતા રહેવા જોઈએ, જેનાથી આપણા સમાજના દરેક યુવાનો, યુવતીઓ આવા સમૂહ કાર્યોમાં જોડાય અને આપણા સમાજને આર્થિક અને બધી રીતે ફાયદો થાય અને સહાયતા મળી રહે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.